મહત્વના સમાચાર ઉપર નજર કરીશું. સમાચાર સૌથી પહેલા Dang થી પ્રાપ્ત થઈ રહ્યા છે. Dang નું Saputara કે જ્યાં saputara ghat માર્ગમાં ગંભીર અકસ્માતની ઘટના બની છે, જેમાં ચાર લોકોના મોતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લાકડા ભરેલી ટ્રક કાર ઉપર ફરી વળતા કારનો કચ્ચર ઘાણ વળી ગયો. કારમાં સવાર ચાર લોકો અને ચારેયના મોત થયું હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. સ્થાનિક પોલીસ અને આસપાસથી લોકો ઘટના સ્થળે પહોંચ્યા અને મૃતદેહોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી. saputara ghat માર્ગમાં ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, જે ચાર લોકોના મૃત્યુ થયા છે તેઓ ક્યાંના વતની હતા, ક્યાં જઈ રહ્યા હતા, શું વિગતો?
જી, saputara ghat ઉપર અકસ્માત થયો છે. સુરતનો પરિવાર હોવાનું સામે આવી રહ્યું છે, જે લોકો Saputara ફરી અને સુરત તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન ટ્રકની જે બ્રેક ફેલ થઈ જતા ટ્રક ગાડી ઉપર પલટી ગઈ હતી અને ચાર લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા. સમગ્ર ઘટનાને લઈને Saputara પોલીસ અત્યારે ઘટના સ્થળ પર પોલીસ પહોંચી છે અને મૃતદેહો જે છે એ લોકોને પણ નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને અત્યારે પોસ્ટમોર્ટમ કરી અને આગળની તપાસ Saputara પોલીસ ચલાવી રહી છે. જી.
આભાર સિદ્ધેશ જાણકારી આપવા માટે. તો ચાર લોકોના મોત થયા છે અને જે લોકો મૃત્યુ પામ્યા છે તેમની વિગતો જાણવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે.